હવે આપણે ઓલી મેટલ એક પતાવી દઈએ ને, મારા બાળ બચ્ચા નાના છે ને, મારે મેં કીધું શું રસ્તો લેવો, મરી જાઓ કે શું કરવું એમ થાય. મારા ઘરના ભાગી ગયા છે, મારા બાળકો નાના છે, કુબડાવાળો કાળિયો ભગાડી ગયો એવું લાગે હું તમારી પાસે હરુભરું આવું.
હમ.
હાલો.
હા,
તમે કયો એમ કરું, તમે કહેતા હોય તો હું તમારી પાસે હરુભરું આવું બાળકો લઈને.
જોઈ લે. હાલો.
અને હું રાઠોડનો ભાણિયો છું મનસુખભાઈ તમારો, બરાબર? આ રીતનું છે અને મારી પરિસ્થિતિ હાવ નબળી છે ને મારો શું રસ્તો લે, મને એમ થાય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો દોસ્તો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવે છે. મિત્રો, ભાઈ જે છે તેમને ત્રણ છોકરા છે. આમ છતાં તેમની બાઈ, એમની પત્ની આ ત્રણ છોકરાઓ અને તેમને મૂકી અને તેના પ્રેમી સાથે ભાગી ગઈ છે. જે બાબતે મિત્રો ભાઈ મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને આ બાબતે ચર્ચા કરે છે. તો આવો સાંભળે કે આ કેસમાં શું બન્યું છે અને તેની બાઈ જે છે એને આટલી ઉંમરે આ ડોશીને પ્રેમ કોની સાથે થઈ ગયો છે અને આ ડોશીને લઈને ભાગનારો આશિક કોણ છે. મિત્રો, સમગ્ર રેકોર્ડિંગ તમે સાંભળશો તો તમને ખ્યાલ આવી જશે. તો શાંતિથી સાંભળો આ નવું રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ રામોદથી બોલો તમે?
હા.
હવે આપણે ઓલી મેટલ એક પતાવી દઈએ ને, મારા બાળ બચ્ચા નાના છે ને, મારે મેં કીધું શું રસ્તો લેવો, મરી જાઓ કે શું કરવું એમ થાય. મારા ઘરના ભાગી ગયા છે, મારા બાળકો નાના છે, કુબડાવાળો કાળિયો ભગાડી ગયો એવું લાગે હું તમારી પાસે હરુભરું આવું.
હમ.
હાલો.
હા,
તમે કયો એમ કરું, તમે કહેતા હોય તો હું તમારી પાસે હરુભરું આવું બાળકો લઈને.
જોઈ લે. હાલો.
અને હું રાઠોડનો ભાણિયો છું મનસુખભાઈ તમારો, બરાબર? આ રીતનું છે અને મારી પરિસ્થિતિ હાવ નબળી છે ને મારો શું રસ્તો લે, મને એમ થાય કે મરી જાઓ કે શું કરવું. પછી મેં કીધું છેલ્લી વાત, મેં કીધું તમારા પર ટ્રાય મારો. મેં ઘણી વાર તમને વાતચીત કરી પણ તમે કાંઈ મારી વાતમાં ધ્યાન ન દીધો.
શેના માટે પણ?
હાલો. પણ મારા ઘરના ભાગીને વી ગયા ને બીજાના ઘરમાં બી ગયા ને, મારા બાળકો નાના છે.
હા, એ તો તારે ધ્યાન દેવાનું હોય ને, બીજાના ઘરમાં બેસી જાય ત્યાં લગન હું તો.
મેં તમને કીધું હતું. હે?
હા, બીજાના ઘરમાં બેસી જાય ત્યાં લગન હું તો.
એમ નથી વાત, હું એકલો પડું અને મારે હારે કોઈ હાલે એમ નથી ને મેં કીધું હવે શું રસ્તો લેવો, એટલે મેં તમારી પાસે બધું સલાહ સૂચન લેવું. મેં કીધું એવું લાગે તમારી પાસે હરુભરું રામોદ આવું બાળકો લઈને.
ના, અહીંયા બાળકો મારી પાસે, હું અહીંયા હાજર ન હોઉં.
એવું છે. હવે કઈ રીતનું શું લાઈન લેવી એમ હું કહું. મેં તમને ઘણી વાર ફોન કર્યો પણ મને તમારી પાસે શું વાત ન મળતી કે મારા ટાઈમ નથી ને કે હું એક મેટલમાં છું ને એમ કંઈ કહેતા હોય તમે.
હું આમાં કાર્યક્રમમાં હોઉં 24 કલાક ભાઈ.
હાલો. હા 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 મેં તમને ઘણી વાર ફોન કરેલો બે ચાર વખત ને તમને મેં કીધું કે મારી એક મેટર પતાવી દો, તો તમે કહ્યું સાંજે ફોન કરજો ને કાલ ફોન કરજો ને કલાક પછી ને પછી કાંઈ મારું કાંઈ કામ થતું નથી ને એટલે એમ છે.
તમે કયો તો હું તમારી પાસે રૂબરૂ આવી જાઉં બાળકો લઈને.
બાળકો અહીંયા મારી પાસે ટાઈમ ન હોય, હું હાજર ન હોઉં, કઈ બાળકો લઈને તમે આવો એમ.
તો એમ હું શું કરવું કયો?
કાંઈ ગોઠવણી કરું, હું બસ કરું ફોન.
એ સારું હાલો.
હા, કેમ કે બાયું બીજું જાય ધ્યાન તમે ન રાખો, હું તારી બાઈને હું ગોતવા જાઉં?
સમજો હું તમને ધ્યાન નથી રાખો એવું નથી વાત.
તો વહી ગઈ તેલ કેટલા વર્ષ એને પ્રેમ થયો હોય છે, એને કંઈક 2-3 મહિના થયા, વરસ થયા હોય પ્રેમ, તઈ તને તઈ ખબર ન પડી વહી ગઈ એટલે આમે હું બાયું ગોતવા હાટુ પેદા થયો છું.
મારા મારા છોકરા એવું નથી મામા.
બસ હવે થોડુંક તમારે ધ્યાન રાખો, આપણા ઘરનું આપણે ધ્યાન રાખવાનું હોય. આપણા ઘરે કોઈક પથારીઓ કરી જાય ત્યાં લગન હુતા રહી તો પછી અમે શું કરી દઈ?
જો
છોકરા લઈને ગયા, મેં કીધું તું છોકરા જણી જાય.
એમ નથી વાત તમારે, એ વાત તમારી સાચી છે, પણ હવે મારે શું કરવું, શું રસ્તો કાઢવો?
હા, એ આપણા ઘરનું આપણે ધ્યાન રાખવાનું, પોતે પોતાના ઘરનું પોતાને ધ્યાન રાખવાનું હોય.
દવા પી જાવ તો
તમારી બાયુ વ્યૂ જાય, તમે કોકની ભેગા મિત્રતા કરો, દારૂની મહેફિલું કરો, ઘરે બરકો સિનારવા કરાવો, પછી વયું જાય એટલે અમે ફોન કરો.
નહીં નહીં નહીં, હું
તો અમારે તો હું તમારું ધ્યાન રાખવા બે થાય.
ના ના ના, તમે ખાલી જોવો ને તો એ તમે એમ થાવ કે ના ના આ દારૂડિયો ને અમુક એવો માણસ, હું કોઈની સંગતે નથી કરતો, હું તો કામ ધંધો વાળો માણસ.
એટલે પણ સંગત નથી કરતો, પણ તારી બાઈએ બીજેની સંગત કરી એમાં હું શું કરું?
એ વાત તમારી સાચી છે. હવે કેમ કરવું હવે?
ક્યાં ગામની બાઈ છે?
તમે તમારાથી ભેગું હરસુપુર દેવાળિયાની બગડાની છોકરી છે.
હરસુરપુર દેવળિયા.
હા,
હરસુરપુર દેવળિયા. તારું નામ શું છે?
મારું નામ ઉમેશ,
ક્યારે આવા તમે આવા નવા લફડા કરો ને એટલે અમે તમારે કંટાળી ગયા છે.
ઉમેશ ભાઈ મારું.
મને છે ને અમુક વસ્તુની એલર્જી આવે. એટલે તમારા ઘરનું તમે ધ્યાન રાખો નહીં, તમારી બાયું વ્યૂ જાય એ તમે ધ્યાન રાખો નહીં, અને સીધા મને ફોન કરો.
ના ના
હું બાયડીઓ ઠેકો લઈને બેઠો છું અહીં.
ના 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 ના, એવું નથી. જો તમારાથી મેટર પતે એમ તો પતાવો, તો તમે મારા ભગવાન, મારા બાપ.
એમ વાત નથી કે તમે તમારે સાંભળી લે ભાઈ, હું તને એમ કહું છું તમારા ઘરનું તમારે ધ્યાન રાખો ને. હવે છોકરા કોક કાલ ઉપાડીને ગયું જાય તો ફોન કરી મનસુખભાઈ મારા છોકરા ક્યાં બી ગયા? તો એ તાર ઘરે તો તમારું ધ્યાન તમારા ઘરનું તમે ન રાખો તો કઈ ગામના ધ્યાન રાખવા ન આવે.
નહીં નહીં નહીં, એ વાત સાચી છે તમારી.
આપણી મેડીઓમાં કોક પથારીઓ કરી જાય ત્યાં લગન ઉતારી જાય પછી કઈ મન ન કહેવાનું હોય એમાં.
હા હા હા, તો છે.
હા, કેમ કે એ આપણા ઘરનું આપણે કરવાનું હોય. હવે માઈ કાંગલા હોય એના ઘરે બીજા રાજ કરતા હોય તો હું શું કરું?
હા, એ વાત સાચી. શું છે એવું જ મામા. હવે મામા તમારાથી જો મેટર પતે એમ તો પતાવો, નકર મને બીજો કઈ રસ્તો નથી, મરી જવા સિવાય.
શું નામ છે તારું? તારું નામ બોલ.
મારું નામ ઉમેશ
ઉમેશભાઈ.
ભાઈ મારું
ઉમેશભાઈ ભાયાભાઈ.
મારું. હું તમારો ભાણો જ થયો આમ.
મારું અમારા આવા ભાણા નથી જોતા, બાયું લઈને વ્યા જાય એવા. અમારા ભાણા કોકની માં આણી નાખે એવા જોઈ. હાલો થઈ ગયું ઉમેશભાઈ. મારું ગામ કયું કીધું?
આમ કરે
ગામ
કણેર.
કણેર.
હા,
કણેર.
કણેર,
હા, કણેર. અને તાલુકો?
તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
અમરેલી. અને આ તારી ઘરવાળી ક્યાં ગામની હતી?
હરસુરપુર દેવળિયા લાઠીપા.
હરસુર?
હા.
હરસુખપુર કે હરસુરપુર?
હરસુખપુર.
હરસુખપુર
દેવળિયા.
દેવળિયા. હરસુખપુર દેવળિયા.
હા, લાઠીપા.
લાઠીપા.
હા
લાઠીપા. તમારા ઘરનું, પરિવારનું, છોકરાનું તમારે ધ્યાન રાખો ને. આ તો એટલે કૂતરી વ્યાઈ છોકરા ગમે ત્યાં જણી નાખો ને પછી સીધા રજ રોડમાં જ રજ રજ આપણી તેવડી હોય એવડું કરાય. આપણે છોકરા જ ન જણાય આવી લપ થાય, કાં માં ગુમાવે ને કાં બાપ ગુમાવે.
હા હા, એ વાત સાચી છે. હવે મારા બાળ બચ્ચા થઈ ગયા ને
હવે છોકરાની જિંદગી બગડી ગઈ, છોકરી હેઠળ માં વગરની થઈ ગઈ, ઓલી બા હેઠળ એને ઈ મોજ મસ્તીમાં વહી ગઈ, તું તારા દુઃખમાં પડી ગયો. વાત પતી ગઈ.
થઈ હું હવે મામા
સંસ્કાર વગરની જીવન જિંદગી જીવો તો તમને સમજાવે કોણ? આ આ આ હરસુખપુર દેવળિયા કોની દીકરી છે?
એ વાત સાચી છે તમે હા. રામજીભાઈ ગોવિંદભાઈ ખુમાણ. બગડા છે પણ ખુમાણ લખાવે.
રામજીભાઈ
ગોવિંદભાઈ બગડા. બગડા કરો ને.
ગોવિંદભાઈ બગડા.
હમ.
બગડા. અને આ તાર ઘરવાળી નામ શું હતું?
કંચન.
કંચન. કંચનબેન
કંચનબેન રામજીભાઈ.
ઉમેશભાઈ. તારી બાયડી હતી ને?
હા.
ઉમેશભાઈ.
હા, ઉમેશભાઈ.
તમે કેવા મારું?
મારું. હા.
કોમણ દારૂ હારો પણ એક મારું નહીં હારો.
પણ મામા હું તમને શું કહું, તમે ખાલી મને જોવો તો તમને એમ કહેવત સાચી છે તમારી મામા.
એમ ભાઈ કે હાલો એ વાત કાપી નાખો. હવે હું થઈ ગયો કંચનબેન ઉમેશભાઈ મારું. હવે કોને લઈને વહી ગઈ છે ખબર છે?
કાળુ અમીર મકવાણા કુબડાનો છે દારૂડી, કુબડાનો છે દારૂડિયો.
ક્યાંનો છે? કાળુ.
કાળુભાઈ અમીરભાઈ મકવાણા
કાળુ અમીર અમીર મકવાણા.
દારૂડિયો છે છેલ્લા નંબરનો. એણે આવા 4-5 કેસ કર્યા છે. એક 12-14 વર્ષની છોકરીને આ રીતનું કરેલું હતું વિશે.
આનો કયું ગામ છે એનું?
કુબડા.
એ અમુક ગામડામાં દીકરીઓ દેતા નથી ને એટલે આવી રીતે એકાબીજા ભેગા બે ફસાવે. નકર ક્યાંય બે ત્રણ છોકરાની માને કઈ દીકરી માને પૈણે તો છોકરી હારે પૈણે કે બાઈ હારે?
હા હા હા, એમાં શું છે આ હું
બાઈ બે છોકરાની માન લઈને ગયો છે, જેમ ક્યાંય થતું ન હોય તો ઉપાડી હોય. શું હોય?
હા, એ સાચું છે.
આના ગાડીઓ નવી સોડા ભંગારમાં લેવા જઈ હારો માણસ હોય ભંગારની ગાડી લે.
હવે ભેગું નહીં,
હા, કંપની ફીજ લે કોલી લે.
એ વાત સાચી છે. હવે તમે ભેગું થાય એમ.
એટલે આ જૂના રામઠોઠિયા લઈ જાય ને એ બધા આવા જ હોય.
હા
એટલે રામઠોઠિયું ઉપાડ્યું. તારી બાઈ કઈ ત્યાં બે છોકરાની માં છે રામઠોઠિયું કહેવાય, કઈ ઈ કંપની નો ગણાય.
હા, મારા 2 વર્ષની છોકરી છે, એક 6 વર્ષની છોકરી, એક 11 વર્ષનો છોકરો છે. ત્રણ બધા છે.
ઓહો, તો તો ચાર ડિલિવરી કરેલી છે.
3 ડિલિવરી કરેલ છે. આમ તો 4 ડિલિવરી
હમ, તો ઓનર દાદા એટલે. હેલો, હા,
થઈ. એટલે ખાવા પીવાના બધા બધા પ્રશ્ન મારા ઊભા થાય છે. બાળકો ઓલા નાની છોકરી મારે સાંજે મમ્મી મમ્મી રાત દી ઘરે, શું કરવું કયો?
હા, પણ મમ્મી મમ્મી કરે એ મમ્મી અટાણે મોજમાં વહી ગઈ.
2 વર્ષની છોકરી છે.
હાલો હવે કુબડા કુબડા ઈ અત્યારે હાલ કુબડા રહીએ, ક્યાં રહીએ?
તો એ હું અત્યારે હાલમાં રહે છે ધારે પ્રેમપુરામાં રહે એવા સમાચાર છે.
ઠીક ઠીક, હાલો વાંધો નહીં. હવે તારા ફોટા મોકલ, તારી ઘરવાળીના ફોટા મોકલેલા, લઈ ગયો એના ફોટા મોકલ.
જો લઈ ગયા એના ફોટા નહીં, મારા ઘરવાળીના છોકરાને એ બધા ફોટા છે, લઈ ગયા એના ફોટો મારી આગળ નથી.
હા મોકલ મોકલ મોકલ. અને ઈવડાઈ નંબર છે?
હા
ઈવડાઈના નંબર છે?
હા, એના નંબર છે.
બોલ એના મોબાઈલ નંબર બોલ એના.
એના નંબર ઉભા રહો, હું આગળ કાઢીને દઉં તમને અને મારા ફોટા મોકલું.
ઓકે, આના નંબર બોલ ને.
એના નંબર હું મોકલું આગળ, ઉભા રહ્યો ને મારે, કેમ કે મારે જોવું પડે આમાં.
હા તો જોઈને મોકલ, નંબર એનો ચાલુ આવે છે.
હા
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 એટલે હરસુખપુર દેવળિયાનું લાઠીનું અને એની દીકરી અને
હા હા
ક્યાં ગામ કણેર હારે હતી, ત્યાંથી આપણે ઉપાડી ગયો.
હા,
અને તાર દીકરી દીકરાનું નામ શું છે?
હા.
છોકરીનું નામ?
મારી છોકરીનું નામ છે પાયલ, હેતલ ને સુમિત. છોકરાનું નામ
પાયલ,
હેતલ ને સુમિત.
હેતલ ને સુમિત.
છોકરો મોટો. હા,
એ સુમિત કેવડો છે?
એ 11 વર્ષનો છે, 11-12 વર્ષનો. સાતમું ભણે.
કંચન. છોકરીનું મારું નામ કંચન. ત્રણ ડિલિવરી કર્યું. એક ત્રણે ત્રણ બાળકો અત્યારે ભણે છે.
હા, મારી પાસે. હા, ને બે ભણે છે, એક પેલું ભણે છે ને એક સાતમું ભણે છે ને એક બાળ મંદિરે.
ઠીક ઠીક, હજી નાના નાના. આ ઈ બાળકો મૂકીને વહી ગઈ, ઈ એના છોકરાની નો થઈ, આની શું થાય? એલા મોજ કરીને એમાં કાંઈ ન હોય, કાઢી લેવાનું. કંપની ફોલ્ટ છે.
એ વાત સાચી છે, પણ હવે મેં કીધું છોકરા
સજ્જનનું સોરું કોઈ દી આવા કરે નહીં. કેમ કે આ શું છે કે તમારે ન્યા કણ ઘરે ભેડિયારો કર્યો હોય ને તાર ઘરે.
આમાં હું તમને વાત કરું ને, અમારા બાજુવાળા અમારા ફઈ રહ્યા ને, એનો છોકરો અહીં કામ લાવ્યો હતો એની ત્યાં, એમાંથી આણે એને બધાની વાત છે આમાં મોટો, એમનામ કાંઈ ન થાય મમ્મા.
હા હમ ઈ પણ તારે ઘરે જ તે એમાં કર્યો હોય, કામ લેવા હોય તો શું થઈ ગયું?
એ રીતે હું મારા ઘરે એવા કરે, હું છે ને મજૂર કામ ધંધા વાળો માણસ, બરાબર. હું દાડીએ જઈને દાડી લાવું, કોઈ પણ 5 રૂપિયાનો લાંબા મહેનત કરી હજી તારીખ સુધી, બરાબર.
હા
અને આપણે શું કામ માંગવા જોઈએ કોઈ પણ કામ આવી
હાલો, એ થઈ ગયું. તું હવે છોકરાને હાંસે છે ને એવું બધું કરજે. તારા મમ્મી પપ્પા શક નથી?
મમ્મી પપ્પા છે પણ એ લોકો ધ્યાન દેતા નથી, એના મગજમાં ફેર છે મારા મમ્મીને, એટલે મારા મમ્મીના મગજમાં ફેર છે એટલે એ કાંઈ બહુ ધ્યાન નથી દેતા,
એ તો પછી હે છે કીધું માનસિક બીમારી છે.
માનસિક બીમારી છે એટલે.
કાંઈ વાંધો કાંઈ છોકરાને હાથે છે ને એવું બધું કરજે. અને આવી માં છે ને આ બાઈ હારી હરામી કહેવાય, નકર એટલે બધા છોકરા ક્યાંય જણવાની જરૂર હતી.
હા
મોજ કરીને મારા ભાઈ કુંવારિયું રવાય વાંઢિયું રવાય, એટલે ક્યાં રખડવું હોય ને રખડી શકો, એટલે વાંઢિયું કુંવારિયું એવું બધું.
હા
એટલે હું સ્ત્રીનું એક મોટું નુકસાન ન પડે, સ્ત્રીનું અપમાન ન થાય. આ બધી બાયું ન કહેવાય, આ સ્ત્રીનું લાસન છે, કલંક છે.
હા હા, એ વાત સાચી છે. હવે બાળકો સારું.
કેમ કે જે માં છે એના બાળકોની નો થઈ, બીજેની શેની થાય?
છે હું મેં કીધું આવી જાય ને તો. હા.
અને આમાં એવા નર નો નીપજે થાય તો ખહુરિયા જેવા છોકરા, એમાં કઈ હોય નહીં.
ન્યા ન્યા હા હા, એમાં એવું છે કે મારી પાસે, મારી વાત સાંભળો, મારી પાસે છૂટા છેડા મારા બાપા એ મારા બનેવી ને એને જમીન ઉપર મારે નજર હતી ને, એને છૂટા છેડા જબરજસ્તી મારી પાસે સહી લેવડાવી છે.
હા, ઓલી તો હા,
અને એને સહી લેવડાવેલો કે એના પૂટિયા ફોડવી નખાય.
એટલે
બેયનો વારો ચડે, બાળકો નાના રહે ને મારે, અને એ રીતે કર્યું છે.
એટલે છૂટાછેડા કરી નાખ્યા?
હા.
હે?
હા, અને એણે હમણાં ઓપરેશન ખોલાવ્યું છે ને એવું બધું છે.
ભલે ખોલે જે કર્યું હોય.
હું તમને હકીકત, આપણે પાસે શું કામ દાબી દુબી રાખવું છે મામા, હું તમને હકીકત બધી કહાની કહું ને, અને પછી મારે એ રીતે
કાંઈ વાંધો નહીં. પણ આમાં છોકરા એની હારે છૂટાછેડા થોડા થાય, તો તારી હારે થાય.
એટલે એ મારી હારે તો બરાબર છે, પણ
હા, બાકી બાળકોના છૂટાછેડા થોડા થાય. કેમ કે બાળકો તો જેનું લોહી છે, જેનું બ્લડ છે, એ તો એની માં મટે નહીં કઈ.
ન થાય. હા હા,
તું છૂટાછેડા કરી તો કઈ ઈ છોકરા એની પાસે હોય તો કઈ તું બાપ મટી ન જા.
નહીં નહીં નહીં.
હા, એટલે એવા લપડામાં નહીં પડવાનું. આવા બધા ડીંગલ કાપી નાખો, બીજું હું.
હા, અને તો હું નંબર ને ફોટા ને એવું બધું પછી મોકલું આગળ. હા
વાંધો નહીં, મોકલ મોકલ હાલ જલ્દી કર.
હા.